બોટાદની અંદર ગઈકાલે કડદા કાંડને લઈને જે મહાપંચાયત થઈ હતી, એ જ મહાપંચાયતમાં જે જતા નેતાઓ છે એ લોકોને અટકાવવામાં આવ્યા હતા અને ક્યાંક મહાપંચાયતની શરૂઆતમાં આપણે જોયું હતું કે શાંતિપૂર્ણ શરૂઆત થઈ હતી અને એ બાદ પોલીસ દ્વારા બળ પ્રયોગનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. પરંતુ હવે ક્યાંક આ સમગ્ર મામલે Arvind Kejriwal, જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી છે, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમણે પોતાના સોશિયલ મીડિયામાં આ વાતને લઈને ટીકા પણ કરી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જે બોટાદની અંદર કડદાકાંડ ચાલી રહ્યો છે વર્ષોથી, એને જ નાબૂદ કરવા માટે raju karpada દ્વારા છેલ્લા ઘણા સમયથી બોટાદની અંદર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આપણે ગઈકાલે જોયું હતું કે મહાપંચાયત થઈ હતી અને આજ મહાપંચાયતની અંદર માહોલ ગરમાયો હતો. પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને ખાસ કરીને ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો અને ઘણા બધા આપના નેતાઓ છે એ લોકો મહાપંચાયતમાં પહોંચે એની પહેલા જ તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી, અટકાયત કરી લેવામાં આવી હતી અને પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું છે તેવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. ત્યારે હવે Arvind Kejriwal દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં ઈસુદાન ગઢવીનો એક વિડીયો મૂકવામાં આવ્યો છે અને ખાસ કરીને એમાં પણ લખવામાં આવ્યું છે, "ये गुजरात में क्या हो रहा है? आम आदमी पार्टी के प्रदेश अध्यक्ष ईसुदान गढ़वी किसानों की सभा में हिस्सा लेने जा रहे थे और उन्हें रास्तों में रिटेक और उन्हें रास्ते में पुलिस ने गिरफ्तार कर लिया। किसानों पर गुजरात में पूरा दमन का चक्र चल रहा है", એવી વાત ઈસુદાન ગઢવી દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને જે ઈસુદાન ગઢવી છે એમની અટકાયત કરવામાં આવી હતી, પોલીસ સાથેનું જે વર્તન ઝપાઝપી થઈ હતી, એ જ વાતને લઈને અહીં Arvind Kejriwal દ્વારા લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં ખેડૂતો સાથે કેમ આવું થવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને જે રીતે સભા થવાની હતી એ સભામાં કેમ આપના નેતાઓને જવા નથી દેવામાં આવતા, એવી પણ વાત છે તે Arvind Kejriwal દ્વારા કરવામાં આવી છે. ગઈકાલની ઘટના વિશેની વાત કરવામાં આવે તો આપણે જોયું હતું એ પ્રમાણે કે raju karpada, પ્રવીણ રામ છે એ લોકો બોટાદના એપીએમસીથી થોડેક દૂર જે સમયે સભા કરી રહ્યા હતા, મહાપંચાયત કરી રહ્યા હતા, એ જ સમયે અચાનક પોલીસનો કાફલો આવે છે અને ક્યાંક ને ક્યાંક પથ્થરમારો શરૂ થાય છે, પોલીસની ગાડીઓને નુકસાન પહોંચાડવામાં આવે છે. પરંતુ સવાલ એક એ જ ઊભો થઈ રહ્યો છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ અત્યારે હાલ એ જ સવાલ પૂછી રહ્યા છે કે પોલીસ આવું ગેરવર્તન ખેડૂતોની સાથે કેમ કરી રહી છે? કારણ કે ઘણા બધા લોકોના ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને આ જ લાઠીચાર્જના કારણે ખેડૂતોમાં પણ અત્યારે હાલ ભારે રોષ છે ને એ લોકો પણ કહી રહ્યા છે કે જે સમયે અન્યાયની સામે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો છે એ સમયે પોલીસનું આવું ગેરવર્તન છે તે ખૂબ જ અયોગ્ય છે, એવી વાત પણ તે લોકો દ્વારા કરવામાં આવી છે. જો કે એ બાદ એક બાદ એક આપના નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે. આપણે જોયું હતું કે વિસાવદરના ધારાસભ્ય gopal italia છે, એમને પણ એવું કહ્યું હતું કે હવે આજે ભારતીય જનતા પાર્ટીના પોલીસ છે એમને પણ જવાબ આપવામાં આવશે. ચૈતર વસાવા દ્વારા પણ ક્યાંક કહી દેવામાં આવ્યું છે કે ખેડૂતોના મુદ્દે હવે આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ છે એ લોકો બોટાદ જશે અને સડકથી લઈને સદન સુધીનું પણ ક્યાંક આંદોલન કરવાની જરૂર પડશે તો તે પણ કરવામાં આવશે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા વિશેની, તો એમને પણ અમારા એડિટર Gopi Ghanghar સાથે જે સમયે આ વિષયને લઈને વાતચીત કરી હતી એ સમયે પણ તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે આ મામલે તેઓ સીધી રજૂઆત છે તે મુખ્યમંત્રી સુધી કરવાના છે અને ખાસ કરીને ગૃહમંત્રીને પણ આ વાતને લઈને તેઓ વાત કરવાના છે એવી પણ તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે. કારણ કે જે રીતે બોટાદની અંદર ગઈકાલે માહોલ ગરમાયો હતો અને આ સમગ્ર વિવાદને લઈને જે એક નવો જ વળાંક આવ્યો હતો એને લઈને અત્યારે હાલ ઘણા બધા સવાલો છે તે પણ ઊભા થઈ રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.